Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગાંધીનગરના કલોલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રેલી યોજાઈ. આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશ અને દુનિયામાં થઈ રહી છે, જેને લઈને આજે કલોલ ખાતે પણ બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલા આંબેડકર ભવનથી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની ભવ્ય રેલી યોજવામાં આવી હતી. આ રેલી કલોલ પૂર્વ વિસ્તારના મુખ્ય માર્ગોમાં ફરી અને કલોલના મુખ્ય માર્ગોમાં ફરી હતી. તેની પૂર્ણાહુતિ કલોલ ખાતે આવેલો બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે પુષ્પાંજલિ આપી પૂર્ણ કરવામાં આવી હતી. રેલીમાં વિવિધ સ્થળો પર લોકો માટે ઠંડા પીણા તેમજ ચા નાસ્તા તેમજ છાસ અને કુલ્ફી વિતરણ પરના કેમ્પો મોટી સંખ્યામાં લોકોએ સેવા આપી હતી. આ સમગ્ર રેલીનું આયોજન ડોક્ટર બાબા સાહેબ ગૌરવ સમિતિના સભ્યો તેમજ પ્રમુખ વિનોદભાઈ આનંદ, મહામંત્રી મહેન્દ્રભાઈ આર્ય તેમજ સંયોજક મહેન્દ્રભાઈ પટેલ, જસવંતભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો તેમજ જય ભીમના નારાથી સમગ્ર માર્ગ ગુંજી ઉઠ્યો હતો.
હું અરવિંદમાં એક્ઝિક્યુટિવ તરીકે નિમણૂક થયેલો છું અને આ જે નિમણૂક થયેલો છું પણ એ પણ બાબા સાહેબના કારણે કે કે એમણે જે ભણવાનો અધિકાર અને જે બીજા અધિકારો આપ્યા એનાથી આજે અમારા જે વંચિત સમાજની જે અમારી આજે જે પ્રગતિ થઈ છે એનો ટોટલ શ્રેય બાબા સાહેબને જાય છે. તો આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે હું બાબા સાહેબને કોટી કોટી વંદન કહું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
રઘુવીર ચોકડી ખાતે આકાશદીપ સોસાયટી દ્વારા આજે મહાક્રાંતિ જે રેલી નીકળી રહી છે એ રેલીના સ્વાગત માટે પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી અને ડોક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ એમને જન્મજયંતિ નિમિત્તે પાઠવવામાં આવે છે.
હા, બોલો.
હલો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગૌરવ સમિતિ કલોલ તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ કલોલના શહેર કલોલ શહેર તથા આજુબાજુના બધા જ મહા મહામાનવો આજે બહુ મોટી સંખ્યામાં પોતાના સાધનો લઈ અને બગી સાથે જે મહારેલી કાઢી છે, એનું આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે મહત્ત્વ છે આખા આખા ભારતમાં, આખી દુનિયામાં, આજે દુનિયામાં એકસો ને પંચાણું દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાય છે. તેમાં આપણા ભારતમાં અને તેમાં પણ ગુજરાતમાં કલોલ શહેરમાં સમગ્ર કલોલ શહેરની સમગ્ર જનતા આજે એની અંદર ભાગ લઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવે છે. તથા રસ્તામાં તમે જુઓ તો છાશ, પાણી અને ઠંડા પીણા સાથે હજારો લોકો એકબીજાની સેવા કરી રહ્યા છે. પોલીસ તંત્ર પણ ખડે પગે હાજર છે અને ટ્રાફિકના નિયમોનું બધી જ રીતે પાલન કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ જે શિક્ષિત છે તે દર વર્ષે છેલ્લા દસ વર્ષથી આજે મહારેલી કાઢે છે. એ ગૌરવ યાત્રા કાઢતા અમને ખૂબ આનંદ અને ગર્વ થાય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયી હોવાનું અને એમનું આ કામ કરવાનું અમને ખૂબ ગર્વ છે, આનંદ છે.
સમગ્ર દેશમાં સમગ્ર પ્રજાને અમે શુભકામનાઓ પાઠવીએ છીએ અને આપણા દેશના બંધારણને દુનિયાએ જે વખાણ્યું છે એ પ્રમાણે સમગ્ર તંત્ર ચાલે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આપણને સર્વ રીતે બધાનો વિકાસ કરે એવું અમારી શુભકામનાઓ.